તો આપણે ટિકિટ લઈ લીધી છે. અમે એટલે જ ગાયું નથી રાખતા. અમને ગાઈસ બન્યો રસોઈયો. 12, 12:30 વાગે. પૈસા. તો હું ક્યાં જાઉં છું એ Hi guys, welcome or welcome back to my channel. So અત્યારે હું જાઉં છું અહીંયા આગળ, મમ્મી અહીંયા કામથી આવ્યા હે, તો I also કમ. શું કેમ કે હજી ના આવ્યા કરીને કે આવી ગયા, કેમ કે આ લોકોના બે ગેટ હે, એક ઓલી સાઈડે, એક આલી સાઈડે. તો ઉપાયથી આપે આપાથી આવે તો એ ઉપાયથી નીકળી જાય તો ખબર ના પડે. તો હું જોઈ આવું. અવાજ આવે રો પછી ખબર નહીં. देखो कहाँ पे, इधर અહીંયા બેઠા હે લગભગ ત્યાં કને.
A few moments later.
હમણાં શાકવાળા ભાઈ આવ્યા હતા તો મરચાં થઈ ગયા હતા ખતમ, તો મમ્મી મરચાં લઈ રાખ્યા હતા અહીંયા કને, ત્યાં જ બેઠા હજી. તો હું મેને મરચાં લઈને જાઉં ને સબ્જી બનાવશું હવે, સબ્જી રોટીને. ચલો, let's go. તો સરસ મજાની સંકટેટી ખાઈ છે, જો કે અત્યારે મમ્મી કાપી દીધી છે બધાને, કેમ કે હું જમવાનું બનાવીને હમણાં ઊભી થઈ. તો આ સંકટેટી છે, ખાઈ લઈ. અને અહીંયા આપણો વ્લોગ જોવાય છે, જો કે ઉંદેડો ઘૂસી ગયા છે ઘરમાં. ચાલો, આપણે સંકટેટી ખાઈ લઈ. કેટલા વાગે છે ખબર છે? 12:30, 12:30 વાગે. तो खाना खाने के बाद मैं आ चुकी हूँ पीछे गार्डन में. <laughs> કિયાંશ ઢોસા બનાવે છે એવું કે રોઈ. અરે, હાજી બનાવે જો બતાવો. એના ઢોસા એ શેનું પેસ્ટ છે? ચોકનું બનાવેલું ઢોસા ખાઈ નાખશું. કિયાંશ બન્યો રસોઈયો નહીં ક્યું? દીદી નથી આવ્યું હજી એટલે. શું ખબર છે ભાઈ તમને? પૈસા છે એમ તમારે કને? બતાવો તો પૈસા, પૈસા.
બેટા, હવે શું બનાવો છો તમે? ઈડલી? દીદી આવીને તમને વઢશે, કેમ કે તમે હે ને તે એના વાસણ એઠા કરો છો. इधर देखो मेरे सामने. તો જ.
A few minutes later.
તો અત્યારે અમે જઈએ છીએ બોરા લેવા માટે ત્યાં કને, ત્યાં ઘરે જોઈ છે કે નહીં બોરા, કેમ કે ત્યાં મળે છે, એ લોકોની વાડીએ થાય છે ને, તો એ લોકો વેચે છે. અમે બોરા લઈ લીધા છે, તો હવે અમે જઈએ છીએ ઘરે ને આ ગાયો આવે છે સામે, મારે નહીં તો સારું, કેમ કે અમે ગાયોના ભોયાણા નથી. હિયા. અને જેની અમે એટલે જ ગાયું નથી રાખતા, અમને ગાયથી બીક લાગે. આ લોકોની ગાય એ લગભગ. ચલો, અમે સરસ મજા લઈ લીધા થેલીમાં. તો આ સરસ મજાના બોરા લઈ આવ્યા અમે. हाँ, तो गाइज़, हमारे बैग हो चुके हैं रेडी। इसमें है सामान, जो कि फ्रूट्स, અને આમાં મારા કપડાં નહીં છે. તો હું ક્યાં જાઉં છું એ તમને આગળ કહું. ચલો, આવી આવી ભેં બાંધીને પછી જોશું. આવી ગયા માતાજી. એકચ્યુઅલી આ અમને આજે સરખું કરવાનું હતું, પણ અમે ના કર્યું, આજે ભૂલાઈ ગયું અમને. આ બધાને સરખા કરવાના. જો બધા આમ લફી ગયું હોય ને, તો એને આમ સરખા આલી સાઈડ જવા દેવાનું હતું, તો આમ હાલ્યું જાય કરીને, એટલા માટે આલી સાઈડ બી જાય રહ્યા. તો એને હું આવીશ ને પાછી ત્યારે સરખું કરશું. ગાઈઝ, બસ આવે ને તો મમ્મી એમ કીધા કે બસમાં ચડી જા.
બસમાં ચડી જવાય.
<laughs> જોઈ ઊભી રાખી ને તો બસમાં ચાલી જાઉં. છેક મને બસ સ્ટેશન જ ઉતારશે. જોઈ હવે. તો આપણે ટિકિટ લઈ લીધી છે અને બસ પણ મળી ગઈ, તો બસ હવે એટલે જઈ. જો કે કેવડા દિવસ પછી બસમાં બેઠી છું હું. હમણાં ઘણા ટાઈમથી બેઠી નથી.